દેશની પરિસ્થિતિ હંમેશા માટે કથાઓમાં કહ્યું છે કે ખાલી સંપત્તિ વધવાથી સ્થિતિ બદલાય માણસમાં સારા સારા વિચારો જો અને આ કોઈ મૂળ હોય તો કથાઓ છે બિનુ સત્સંગ વિવેક ન હોય રામકથામાં કહ્યું છે રામાયણમાં કે સત્સંગ વગરનો વિવેક ન હોય અને વિવેક ન હોય તો માણસને કેમ કોની સાથે જીવવું કેની સાથે કેવી રીતનો વ્યવહાર કરવો એનું જ્ઞાન નહીં મળે એટલે આ ભાગવત કથાથી બહુ બધા કાર્યો થવાના છે કેવલ ખાલી પિતૃ મોક્ષાર્થ માટેની કથા નથી પોતાના ઉદ્ધાર માટેની પણ કથા છે કે પોતાને પણ જીવનનો એક સારો રાહ મળે અમારો તો કથાનો એક હેતુ હોય છે કે માણસ નિર્વ્યસની પણ બને સમાજમાં એજ્યુકેશન આવે કારણ કે એજ્યુકેશનથી જ બધું પ્રાપ્ત થવાનું છે એટલે સારા વિચારોની સ્થાપના થશે તો આતંકવાદ પણ ચોક્કસપણે દૂર થશે અને રહી વાત સનાતનની તો સનાતન તો એટલું ઊંડું મૂળ છે કે જેની કોઈને ખબર જ નથી કે કે માને કાપવું જોઈએ એટલે સનાતનને ક્યારેય કોઈ હાનિ પહોંચાડી શકવાનું નથી પણ સનાતનને હાની નહીં પહોંચાડે એ ભાવ સાંભળીને આપણે નિશ્ચિત થઈ જવાની જરૂર નથી આપણે સાવધાન રહેવાની જરૂર તો છે જ એટલે આપણે સવે ખાલી વ્યાસપીઠ જ સનાતનની રક્ષા કરવા માટે નીકળશે એમ નહીં હિન્દુ સમાજમાં હિન્દુમાં જન્મ લેનારો માણસ એક એક વ્યક્તિને કહેવો જોઈએ કે અમે સનાતનની રક્ષા કરશું ત્યારે સનાતની બની શકાશે ખાલી સનાતની કહેવાથી નહીં હાથમાં માળાઓ લેવાથી નહીં પણ ખરેખર સનાતન શું છે એને સમજીને જો એમાં આપણે આહુતિ આપીશું તો સનાતન ની રક્ષા થશે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો